નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આમ તો મીઠાનો સફેદ કારોબાર છે, પરંતુ કચ્છની અંદર આ મીઠાનો સફેદ કારોબાર જે છે એ કાળો કારોબાર છે અને અહીંયા આગળ એવા આરોપ લાગી રહ્યા છે કે જેટલી પણ જમીન આપવામાં આવે છે, જે મીઠાના અગરિયાઓને આપેલી જમીન હતી લીઝ ઉપર, તેને પણ રિન્યુ નથી કરવામાં આવતી અને હવે નવી જેટલી જમીન આપવામાં આવી રહી છે એ બધી જ ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓને આપવામાં આવી રહી છે. કોણ છે આ ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ અને કેમ સરકારી તંત્ર જે છે એ આખે આખું ભારતીય જનતા પાર્ટી તરફ થઈ ગયું છે? કારણ કે દેશની અંદર તો વાત ચાલે છે સૌનો સાથ સૌનો વિકાસ, પરંતુ આ સૌનો સાથ સૌનો વિકાસ કચ્છની અંદર નથી લાગતું અને સવાલ અહીંયા એ ઊભા થાય છે, જે ગરીબ અગરિયા છે તેમનું શું? આ પણ એક સૌથી મોટો સવાલ છે. આપણી સાથે અત્યારે જોડાઈ ગયા છે એચએસ આહિર સાહેબ, જે છે તેઓ છેલ્લા ઘણા વખતથી લડી રહ્યા છે, એડવોકેટ છે પોતે. આહિર સાહેબ, આજે આખી લડાઈ છે, તમે એવું કીધું કે ભાઈ ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓને આ જે જમીનનો ટુકડા હોય છે એ આપી દેવામાં આવે છે મીઠું પકવવા માટે. એ આખી સિસ્ટમ શું છે, મારે સૌથી પહેલા તો એ સમજવી છે તમારી પાસે. અને જે લોકોની લીઝ છે એ લોકોની લીઝને રિન્યુ થાય છે કે નથી થઈ રહી?
બેન, સૌથી પહેલા તો જે કચ્છનો મોટો રણ છે, લખપતથી કરી અને ખાવડા સુધીનો આખો જે મોટો રણ અને ખાવડાથી કરીને રાપર સુધીનો નાનો રણ, એની અંદર કુદરતી રીતે દરિયા પાણીના કારણે મીઠો ઉત્પન્ન થાય છે. માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા, તત્કાલીન મુખ્યમંત્રી હતા, ત્યારે એમણે વ્હાઇટ રણને પ્રોજેક્ટ કર્યો, સફેદ રણને આખા આંતરરાષ્ટ્રીય લેવલે. 100% બેન, એને આપણે અભિનંદન દેવા જોઈએ કે એના કારણે ક્યાંક ને ક્યાંક કચ્છની ઓળખ સમગ્ર વિશ્વમાં થઈ. એ જે કચ્છમાં વિશ્વની ઓળખ થઈ એમના કારણે સ્વાભાવિક છે કે પર્યટન ઉદ્યોગને વેગ મળ્યો. હવે એ આ જે બધી પોઝિટિવ બાજુ હતી. હવે આની નેગેટિવ બાજુ હું તમને બેન, તમે જે વાત કરી મીઠાની, તમને કહું કે મીઠામાં એવું થયું કે કોંગ્રેસ સરકાર હતી ત્યારે એમણે હજારો અગરિયાઓને જે તે વિસ્તારમાં હોય સમગ્ર કચ્છમાં કોઈકને 10 એકર, કોઈકને 20 એકર, કોઈકને 50 એકર, એટલે નાના નાના અગરિયા હોય કે જે પોતાનું ગુજરાન ચલાવતા હોય એવા લોકોને જમીન એલોટ કરી હતી. ત્યારબાદ સરકારે વ્હાઇટ રણના કારણે જે મીઠાનો ઉદ્યોગમાં આવ્યો, ચમક્યો બધે આંતરરાષ્ટ્રીય લેવલે, એટલે બધા મોટા મોટા ઉદ્યોગપતિઓ છે એમની નજર ગઈ અહીંયા તો હજારો ટન ઓલરેડી વર્ષોથી બનેલું મીઠું પાક્યું પડ્યું છે. બનાવવાનું તો હમણાં ચાલુ થયું છે બેન. આખે આખા એ 3-3 4-4 મીટરના ત્યાં થર જામી ગયા છે મીઠાના, કુદરતી મીઠાના. સ્વાભાવિક છે કે કરોડોની અબજો રૂપિયાનું મીઠું અહીં કુદરતી રીતે પાકેલું તૈયાર મીઠો પડ્યો છે. એટલે એ લોકો શું કરી સરકારમાં બધા કોઈ કે 40,000 હેક્ટર, કોઈ કે 50,000 હેક્ટર, કોઈ કે લાખ હેક્ટર સુધીની જમીનની ફાઇલો માંગણી કરી.
એનામાં બેન એવું થયું કે 2018-19માં સરકારે ઠરાવ કર્યો કે એક એકમને એક જ ફાઇલ પાસ કરવાની અને અગ્રતા ક્રમ આપવાનો. 2018નો એ 8/18/7/2018 રાજ્ય સરકારે ઠરાવ કર્યો કે જેની ફાઇલ અગ્રતા ક્રમે હોય એમને પ્રથમ આપવી અને એક એકમને માત્ર 15,000 હેક્ટર આપવી. તો એનામાં સ્વાભાવિક છે કે જેની ઘણી માંગણીઓ હતી એ બધાને એમ થયું કે અમને હવે આ જમીન મળશે નહીં. તો એમણે શું કર્યું, પોતાની જમીન હતી અન્ય માણસોના નામે તબદીલ અલગ અરજી કરાવવા માંડ્યા. એમાં ખાસ કરીને જે મારી જે પ્રેસ કોન્ફરન્સ હતી 2 દિવસ પહેલા, એમાં એક લખપત તાલુકાની અંદર એક ફાઇલ આલે છે, અત્યારે કલેક્ટરમાં પરત આવી છે સચિવાલયમાંથી, નીતિ સોલ્ટ પ્રાઇવેટ લિમિટેડ નામની ફાઇલ. એ ફાઇલ 2009માં ખાવડામાં માંગણી હતી. જે તે સમયે સરકારે આરીપાર અને ગ્રીન એનર્જી માટે ત્યાં જમીન અનામત રાખી કે ભાઈ અહીંયા અદાણીને અને રિલાયન્સને ગ્રીન એનર્જી, સોલાર એનર્જી માટે જમીન એલોટ કરી. તો સ્વાભાવિક છે કે જે જમીન ઉપર મીઠો ઉત્પન્ન કરવાનો હતો, મીઠાની માગણી હતી, એ જમીન ડાયરેક્ટ કેબિનેટ લેવલેથી મોટા મોટા ઉદ્યોગપતિઓ છે એમને સોલાર એનર્જી માટે આપી દેવામાં આવી અને બાકીની જે જમીન હતી એ ગ્રીન એનર્જી, હાઇડ્રો એનર્જી માટે અનામત રાખવામાં આવી. તો જે ત્યાં મીઠાની માગણી હતી એ બધી માગણી સ્વાભાવિક છે કે દફતરે થાય. તો એમાં જે નીતિ નામની ફાઇલ હતી ત્યાં જ હતી. ખાવડાની 2009ની ઓફિશિયલી રેકોર્ડ ઉપર કલેક્ટર કચેરીમાં બોલે છે, અમારી પાસે પણ અને હાઈકોર્ટમાં એફિડેવિટ પણ થયેલી છે કે નિધિ નામની અરજી ખાવડા આવેલી હતી, ખાવડાની માગણી. એ ગાંધીધામનો એક ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી dhaval acharya એમના નજીકના ગ્રુપની છે, ફ્રેન્ડ્સ ગ્રુપ કહેવાય, સિંઘવી પરિવાર એમની છે. એ 2009માં માગણી હતી. 2019માં એ ફાઇલને અચાનક પાંખ આવે છે અને ખાવડા ત્યાં શેરો મારી, શેકો મારી અને લખપત કરવામાં આવે છે. તો સ્વાભાવિક છે કે લખપત બાજુ એને 2009માં કોઈ અરજી હતી નહીં, કારણ કે ત્યાં એટલી બધી આ મીઠામાં જાગૃતતા આવી નથી, એટલે એને 2009માં એને ત્યાં અગ્રતા ક્રમ મળ્યો. પરંતુ ત્યાં જે નાના નાના બીજા માણસોએ માગણી કરી હતી, એમાં કોરિયાની જૂથ ગ્રામ પંચાયત છે, પછી બીજા એક તો સારું નામ છે, બે ત્રણ મતલબ અન્ય અરજદારો પણ ત્યાં નીતિની જમીન હતી ને ત્યાં જ માગણી કરી હતી. તો એ લોકોની જમીન કલેક્ટર ઉડાડી કે ભાઈ અહીંયા 2009ની માગણી નથી થઈ છે તમારી, તમે પાછળ છો. તો એ લોકો હાઈકોર્ટમાં, એમાં એક ભાઈ છે એ હાઈકોર્ટમાં ગયા. તો હાઈકોર્ટમાં તત્કાલીન કલેક્ટર રેમ્યા મોહન એફિડેવિટ કરી આપી. 2019માં એના પહેલા એફિડેવિટ થઈ હતી કે આ વિસ્તારમાં આટલી માગણીઓ આવી છે, એમાં ક્યાંય નિધિનું નામ નતું, કારણ સ્વાભાવિક છે કલેક્ટર હોય એટલે રેકોર્ડ ઉપર ક્યાંય ખોટું બતાવવાના નથી, એમાં ક્યાંય નિધિનું નામ નતું. પછી એ વિસ્તારમાં જે અન્ય માગણીઓ હતી કે જેનો સર્કલ પંચનામો કરે કે આ વિસ્તારની જમીનની માગણી આવી છે અને આજુબાજુ આની માગણીઓ છે, એ 4 થી 5 માગણીઓ હતી. એ માગણીઓમાં પણ ક્યાંય નિધિનું નામ નતું. તો આ નિધિ ફાઇલ આવી ક્યાંથી? એની બાબતે મેં માન્ય મુખ્યમંત્રી સાહેબ અને મહેસૂલ સચિવ એ બધાને ત્યાં રજૂઆત કરી રૂબરૂ, એના કારણે ફાઇલ અત્યારે ફાંસી આવી. અને બીજી જે ધવલના પાર્ટનર છે એમની એક વ્હાઇટ વાઇફ dhaval acharya Bharatiya Janata પાર્ટીના મહામંત્રી, એમના સાથે જનતા અનેક બીજી કંપનીઓમાં જોડાયેલા છે. યુસુફ સંગાર એ ડાયરેક્ટર છે રોયલ્સ વ્હાઇટ વ્હાઇટ વાઇબનો, એની ફાઇલ પાસ થઈ ગઈ. વ્હાઇટ સરકારનો નિયમ છે કે ઓવરલેપ થતી હોય અથવા તો અગ્રતા ક્રમ ન હોય તો જમીન આપવી નહીં, રાજ્ય સરકારનો ઠરાવ છે. છતાં પણ એ બધાને એવોઇડ કરી અને રાજ્ય કેબિનેટે વ્હાઇટ વાઇબને કાયદેસર પરમિશન આપી દીધી કે જમીન તમને ફાળવવામાં આવે છે. હું આ 2-3 મિત્રો હતા, એક શ્રીકાંત મહેશ્વરી, એમની ફાઇલ હતી એ જ જ્યાં વ્હાઇટ વાઇબની હતી ત્યાં એ વ્હાઇટ વાઇબથી અગાઉ હતા. બીજા એક પરાક્રમસિંહ જાડેજા કરીને કોઈ વ્યક્તિ છે, એનું નામ આવ્યો છે રેકોર્ડ ઉપર, એમની પણ માગણી હતી. એ બધાને એવોઇડ કરી અને વ્હાઇટ વાઇબને આપી દેવામાં આવ્યો. વ્હાઇટ વાઇબમાં ધવલ પોતે ડાયરેક્ટર નથી, ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી, એમના જે મળતિયાઓ છે યુસુફ સંગાર, એ એની રોયલ પ્લોટ સાથે જોડાયેલો છે. પલ્સ કંપની છે પલ્સ સોલ્ટ, એમની સાથે જોડાયેલો હતો. પલ્સ બીજાને ટ્રાન્સફર કરી નાખી કંપની, એ પણ ધવલની જ હતી. અત્યારે પણ લખપતમાં કંપની અવેલેબલ છે અને જે એમસીએ સરકારની સાઇટ હોય એનામાં બધાના ડાયરેક્ટરનું નામ પણ બોલે છે કે આ તારીખના ડાયરેક્ટર જોડાણું અને અન્ય હસ્તાંતર કરી આપી એટલે અન્ય ડાયરેક્ટરનું નામ આવી ગયા. એટલે ટૂંકમાં મારો કહેવાનો મતલબ બેન સ્પષ્ટ છે કે જે જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હોય એમની જ ફાઇલો પાસ થતી હોય. અને વાત રહી નાના અગરિયાઓની, હજારો અગરિયાઓ કચ્છમાં મીઠું પકાવી અને ગુજરાન ચલાવતા હતા. છેલ્લા 10 વર્ષથી માન્ય કલેક્ટર સાહેબે એક પણ મીઠાની ફાઇલ રિન્યુ નથી કરી. કચ્છ કલેક્ટરને 10થી કરી 1થી કરીને 100 એકર સુધી જમીન ફાળવવાની સત્તા છે મીઠાનો, અને 100થી 300 એકર સુધી રિન્યુ કરવાની સત્તા છે. કોઈ 200 એકરની ફાઇલ અગાઉ જે મંજૂર થયેલી હતી, 100 એકરની ફાઇલો, 10 એકરની, 10-10 એકરની તો ઘણી ફાઇલો છે બેન. એ છેલ્લા 10 વર્ષથી એક પણ ફાઇલ બેન રિન્યુ પણ નથી કરતા. એને બદલે લગભગ હજારો હેક્ટર, એકરની બેન હજારો હેક્ટર જમીન મોટા મોટા ઉદ્યોગપતિઓ અને આજે ભારતીય જનતા પાર્ટીને મળતી હોય એને બધાને પાણીના ભાવે મફત એલોટ કરી દીધી સરકારે. જી બેન,
આપને કેમ એવું લાગે છે કે કેમ સરકાર ભારતીય જનતા પાર્ટીના જે મળતિયાઓ છે, શું કારણ કે ક્યાંક ને ક્યાંક કંઈક એવું ચાલી રહ્યું છે કચ્છની અંદર કે જેના કારણે ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ મળતિયાઓ છે તેમને આપી દેવામાં આવે છે? કારણ કે નાના અગરિયાઓ જે લોકો વર્ષોથી ત્યાં કામ કરી રહ્યા હતા, જેમની પહેલા લીઝ હતી, કદાચ એમનું પહેલો હક લાગે છે ત્યાં આગળ લીઝ રિન્યુઅલમાં.
જી બેન. બેન સ્વાભાવિક છે કે એક અરજદારને એક સામાન્ય અગરી હોય, 10 એકર એની પાસે જમીન હોય, એ જો રિન્યુ ન થાય તો રેકોર્ડ ઉપર તો સરકારી જમીન બોલતી હોય, રિન્યુ ન થઈ હોય એટલે સરકાર પાસે સરકારનો ક્યાંક ને ક્યાંક મલિન ઈરાદો રહેલો છે કે 10-10 એકરના નાના નાના ટુકડાઓ છે કે જે હજારો એકર ભેગા થાય છે, 10-10 એકર થઈને, 10-20 એકર થઈને, એ બધી રિન્યુ ન કરી અને કોઈ એક માનીતા ઉદ્યોગપતિને અથવા તો માનીતા ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાને ફાળવવા માટેની જ આ બધી તજવીજ થઈ રહી છે. એના કારણે શ્રી કલેક્ટર સાહેબ, કચ્છ કલેક્ટર સાહેબ કોઈની ફાઇલ રિન્યુ કરતા નથી. ક્યાંક ને ક્યાંક વહીવટતંત્ર, જી બેન,
અને કેટલા જી જી, આપ શું કહી રહ્યા છો?
વહીવટતંત્ર ઉપર બેન એટલો બધો દબાણ છે. આજે અમે અમારા મહામંત્રી છે પ્રદેશના વીકે ઉંબલ, અમે પણ રૂબરૂ રજૂઆત કરી હતી કે સાહેબ જે નાના નાના અગરિયાઓની 10 વર્ષથી બિચારા દોડે છે, ઓફિસોના ધક્કા ખાય છે, એમની ફાઇલો તમે કમસે કમ રિન્યુ કરો. અને બેન સૌથી ગંભીર બાબત છે, તમને કદાચ ધ્યાનમાં જ હશે, રાપરના કાનબેનમાં એક મર્ડર થઈ ગયો જમીન દબાણ બાબતે, એ ઇસ્યુ પણ તમને ખ્યાલ જ હશે, એની પણ પૂરતી તપાસ કરવામાં નથી આવી.
આ સફેદ મીઠાના કાળો કારોબારમાં બેન રક્તજનિત બન્યો, છતાં તંત્ર સૂતું પડ્યું છે. અને દબાવે છે કોને? અમારા જેવા એક્ટિવિસ્ટોને દબાવે છે.
પણ સૌથી મહત્વની વસ્તુ તો એ છે આહિર સાહેબ કે ત્યાં આગળ હમણાં જ મને વચ્ચે એક સમાચાર આવ્યા હતા કે મીઠાનો જે રણ છે તેની અંદર ફાયરિંગ થયું હતું અને પ્રાઇવેટ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. આવા પણ કેસીસ સામે આવી રહ્યા છે. એટલે આજે સફેદ મીઠાનો કાળો કારોબાર છે એ કઈ રીતે ફેલાયેલો છે એ સમજવું છે મારે, કારણ કે ક્યાંક કોક મળતિયા છે, ક્યાંક કોકનો આખો ધંધો આના ઉપર ચાલે છે. અને સૌથી મહત્વની વસ્તુ જે વર્ચસ્વ વાળા છે, તમે ધવલ આચાર્યનું નામ લઈ રહ્યા છો, જે વર્ચસ્વ વાળા છે એવા લોકો આમાં કઈ રીતે કામ કરે છે?
બેન, મેં તમને કીધું કે કચ્છનું રણ વર્ષોથી ત્યાં મીઠો જામ્યો પડ્યો છે. આજે હું તમને બજારના ભાવ કહું, ખાલી મીઠો ઉપાડી જમીનમાંથી તૈયાર મીઠો પાક્યો પડ્યો છે, એને કોઈ પકાવવાનું નથી. મીઠાના થર જામ્યા પડ્યા છે. એક ટનના 800 રૂપિયા આવે છે. અત્યારે જે અમારે બેફામ ઓવરલોડ વાહનો ચાલે છે, એક વાહનમાં 40 થી 50 ટન ઓવરલોડ ભરે છે. તમે કેલ્ક્યુલેટ કરો બેન, એક ગાડી, માત્ર એક ગાડી વિથિન 5 થી 10 મિનિટમાં ભરાઈ જાય, લોડ થઈ જાય. 50 ટન લોડ કરે, 800 રૂપિયા ભાવ છે. એટલે એક ગાડી 40,000 રૂપિયા એને ખાલી કે કંડલા પહોંચ ઉપર પહોંચતા કરવાનો મળે. એવી બેન એક એક વ્યક્તિ દિવસના 200 200 300 300 ગાડીઓ ભરે, તો આ વસ્તુ ક્યાં જાય? આમાં અમારા પ્રદેશ મહામંત્રીએ આક્ષેપ પણ કર્યા હતા કે આમાં ભારતીય જનતા પાર્ટીના ટન દીઠ હપ્તા બાંધેલા છે, કારણ કે બેફામ ઓવરલોડ ચાલે છે ગાડીઓ, કોઈ મીઠો પકવતા નથી બેન. હજી પકવવાની જરૂર પણ નથી, કારણ કે હજારો વર્ષોનો જે મીઠો પડ્યો છે, કુદરતી પાકેલો પડ્યો છે, એને ખાલી લોડિંગ કરી અને ગાડીમાં ભરવાનું જ છે. અને આ જે બધું છે, આ બધે આખે આખી હું તો કહું છું કે ત્યાંનું સ્થાનિક પોલીસથી કરી અને ઠેઠ મંત્રીઓ સુધીના આમ હપ્તા બાંધેલા છે, એટલે કોઈ બોલતો નથી. બેન, તમે કચ્છના વિડીયો 2 દિવસ પહેલા જ એક મીઠાના વાહને એક દંપતીનો જીવ લીધો, બે પતિ પત્ની એના ટ્રેલરમાં આવી ગયા, ત્યાં ઓન the spot એમનું કુદરતી એક્સિડન્ટલી મૃત્યુ થયું. છતાં પણ તંત્રની આંખ ખોલતી નથી. એટલે તમે વિચારી શકો બેન, કેટલો ભ્રષ્ટાચાર હશે એમ. ખુલ્લે આમ ધોરે દિવસે બેન 1 થી 2 ને વચ્ચે એક્સિડન્ટ થયો હતો. બે દંપતી મીઠાની લોડિંગ ગાડીમાં આવી ગયા, બેફામ પણ ડ્રાઈવરો લાવે છે. અને વાત આવી ફાયરિંગની બેન, 3 થી 4 મહિના અગાઉ ખૂબ મોટે પાયે એક વિડીયો વાયરલ થયો હતો, રણમાં ફાયરિંગ થાય છે, એ ક્યાંય રેકોર્ડ ઉપર નથી આવ્યું. વિડીયો વાયરલ થયો, પોલીસે ક્યાંય કોઈ નિવેદન લીધો નથી. એના બદલે પોલીસ શું કરે, કોઈ બિચારા જેને ખબર ન હોય બેન, ઇન્સ્ટામાં રીલ મૂકે, એને પકડીને માફી મંગાવે છે. આ મીઠાવાળા કોઈને હજી પકડ્યા નથી, કોણ આ વિડીયો વાયરલ હતો. અને સામાન્ય ઇન્સ્ટાગ્રામની રીલ હોય તો એને તો માફી મંગાવે કે ભાઈ બીજી વખત હું નહીં કરું, મારી પાસે રમકડાની પિસ્તોલ હતી. તો પોલીસના પણ ક્યાંક ને ક્યાંક આમાં પોલીસનો પણ ઇન્વોલ્વમેન્ટ લાગે છે. સામાન્ય માણસ જેની પાસે લાયસન્સ હોય એની પણ કદાચ ગન કે હોય, કોઈ કે નેચરલી ફોટો પાડી લીધો હોય, તો એના પર સીધો આર્મ્સ એક્ટનો ગુનો દાખલ કરે. અને બીજી તરફ મીઠાના રણમાં નાના રાપર બાજુ ખુલ્લે આમ ફાયરિંગ થાય છે, ખુલ્લે આમ, છતાં કોઈના સામે આર્મ્સ એક્ટનો ગુનો નહીં. કોણ હતા ફાયરિંગ કરવાવાળા, કોઈ હતો પતો નહીં. એનાથી પણ ગંભીર બાબત જે રેકોર્ડ ઉપર આવી છે, થોડા સમય અગાઉ સામે સામે કબજો ખાલી કરવા બાબતે એક ભાઈનું મર્ડર થઈ ગયું. તમને બી બેન ખ્યાલ હશે એ વસ્તુની. રાપરના કાનમેરમાં એક ભાઈને દિન દહાડે જમીન, મીઠાની જમીનનો કબજો ખાલી કરાવવા બાબતે હત્યા થઈ ગઈ. એને બંદૂકની ગોળી વાગી છે, બંદૂકની ગોળી વાગો હત્યા થઈ. છતાં પણ જે તંત્રને જે રીતે તપાસ કરવી જોઈએ, આની પાછળ કોણ હતો, પકડ્યા કોને? તો જેણે ફાયરિંગ કરી તેને પકડ્યા. હકીકતમાં એ ફાયરિંગ કરવા તો ભાઈ છૂટર ઓલા હતા, ભાડૂતી માણસો હતા, એને રૂપિયા આપવામાં આવે, તમે જમીનનો કબજો ખાલી કરાવો. સાચા માણસો કોણ છે, આની પાછળ કોનો દોરી સંચાર છે, ક્યાંથી આને આ બધાને આટલો બધો પ્રોત્સાહન મળે છે કે બેન ખુલ્લેઆમ ફાયરિંગ, એને કેટલો આત્મવિશ્વાસ હશે કે સામે ફાયરિંગ કરે છે, છતાં કોઈ કાર્યવાહી થતી નથી. આ કાયદાના લીડા ઉડી રહ્યા છે અને પોલીસ તમાશો જોયા કરે છે ખાલી.
એટલે પણ કચ્છની અંદર આજે મીઠાની વાત આપણે કરી રહ્યા છે, એ મીઠાનું, કારણ કે જો કોઈ એક પ્રોસિજર સમજવી હોય કે ત્યાં આગળ જમીન જોઈએ છે, આ મીઠાના જે અગર છે એ કોઈને લેવા હોય તો એના માટેની શું પ્રોસિજર હોય છે?
હા
કારણ કે એ સરકાર જ આપતા હોય છે કે પછી એ ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિએ ટેન્ડર ભરવાનું હોય છે, એના ઉપર સરકાર આપતી હોય છે, એ શું પ્રોસિજર છે એ સમજવી છે.
એનામાં એક એનું અરજીનું ફોર્મ આવે છે, નમૂનો આવે છે મીઠાની અરજીનું. એ નમૂનાની અરજીમાં જેટલી તમારે જમીનની માગણી કરવી હોય એની માપણી શીટ બનાવી, નકશો બનાવી અને તમારે કલેક્ટરમાં અરજી માગણી સ્વરૂપે આપણે કરવાની કે મને 100 એકર જમીન મોટા રણ વિસ્તારમાં, અહીંયા આ વિસ્તારમાં જોઈએ છીએ. એટલે પછી કલેક્ટર ડીએલએ ને સૂચના આપે. પહેલી પ્રોસેસ જે થાય, કલેક્ટર ડીએલએ ને સૂચના આપે કે આ જમીનની એબીસી અરજદાર છે, એબીસી અરજદારે કચ્છના મોટા રણમાં 100 એકર જમીનની માગણી કરી છે, 100 એકરની. તો એના ડીઆરએલ વાળા જે જમીન માપણી વાળા હોય, જમીન દફતર કચેરી, એ લોકો એની માપણી કરવા જાય, એની માપણી શીટ બનાવે. એ વખતે એ આખો રેકોર્ડ તપાસે કે એ જગ્યા ઉપર કોની કોની માગણીઓ આવી હતી. જો કોઈની માગણીઓ ના આવી હોય તો એમાં એ પ્રોજેક્ટ હકારાત્મક અભિપ્રાય લખે કે ભાઈ આ અરજદારની માગણી, મારી જમીન કોઈની માગણી નથી અને કોઈથી ઓવરલેપ થતી નથી અને અમારો અભિપ્રાય થાય છે. હવે વાત રહી જે ન થતી હોય ને કે ભ્રષ્ટાચાર થાય, એ હું તમને સમજાવું. આ ફાઇલમાં ક્યાં ભ્રષ્ટાચાર થાય. પછી એ જ જગ્યા પર બીજી અરજી હોય તો ડીએલઆર વાળા એમ લખી દે કે ભાઈ આની આ જમીન ઉપર એક્સ એબીસીડી ની માગણી હતી, વાય ની માગણી હતી ને ઝેડ ની માગણી હતી, જેની આની માગણી સાથે તમારી આટલા આટલા હેક્ટર જમીન ઓવરલેપ થાય છે, એટલે સ્વાભાવિક છે કે ઓની જમીન પાસ થાય નહીં. એ ફાઇલ છે કલેક્ટર ઓફિસમાં ફરી પાછી ડીએલઆર ની અભિપ્રાય સાથે. પછી કલેક્ટરમાંથી બીજી ફાઇલ મોકલતા હોય વાયા પ્રાંત નાયબ કલેક્ટર થ્રુ મામલતદારમાં, મામલતદારના ત્યાં સર્કલ ઓફિસર, નાયબ કલેક્ટર, નાયબ મામલતદારો સર્કલ, એ સ્થળનું પંચનામું કરે કે જમીન મીઠા માટે માગણી કરી છે તો જમીનમાં મીઠો પાક છે, મીઠા માટે એની છે ને ચારે બાજુ ખાલી જમીન છે, કોઈનો કબજો નથી, એ ટાઈપનો સર્કલ અભિપ્રાય ભરે કે ભાઈ અમારે અભિપ્રાય થાય છે જમીન આપવાની. સર્કલના અભિપ્રાયના આધારે મામલતદાર અભિપ્રાય ભરે, મામલતદાર પ્રાંત સાહેબમાં મોકલે, નાયબ કલેક્ટર અભિપ્રાય મોકલે અને એ ફાઇલ પુટઅપ થઈને કલેક્ટરમાં આવે. રેવન્યુ ડિપાર્ટમેન્ટના અભિપ્રાય પછી એમાં તો બેન એવું બધું થયું છે કે આ જે ફાઇલો માંગે છે ને એમાં ઉદ્યોગનો પણ આ લોકો ઉદ્યોગ વિભાગનું એનો પણ કેટલીક ફાઇલોમાં અભિપ્રાય માંગે છે, બધીમાં નથી માંગતા, કેટલીકમાં નથી માંગતા કે ભાઈ જમીન ઉદ્યોગ માટે નથી ને પછી ખાણ ખનીજમાં મોકલાવે કે આ જે જમીનની માગણી આવી છે ડીઆરએની સીટ સાથે કે આ જમીન ખાણ ખનીજ માટે અનામત રાખેલી છે કે નહીં, એનો અભિપ્રાય. એ બધા અભિપ્રાય બધા ડિપાર્ટમેન્ટના અભિપ્રાય, ફોરેસ્ટનો અભિપ્રાય મંગાવે કે આ જમીન તમારા ફોરેસ્ટમાં નથી આવતી ને આ સીટ છે એની ઓલરેડી ડીઆરએ સીટ બનાવી આપી હોય, એ બધા અભિપ્રાય આપી અને કલેક્ટરમાં ફાઇલ જાય. હવે કલેક્ટરમાં બેન 100 હેક્ટરની જોગવાઈ છે કલેક્ટરને, 100 હેક્ટર સુધી કલેક્ટર પાસ કરી શકે, એનાથી ઉપર નહીં હોય એટલે એ ઉપર રાજ્ય સરકારમાં મહેસૂલ વિભાગમાં મોકલે. મહેસૂલ વિભાગમાં એના સ્ટેપ બાય સ્ટેપ બધા વિભાગ પાર કરી અને એની કેબિનેટ બહાલી આપે ઘણી જમીન હોય તો. ત્યાર પછી એનો હુકમ કરવામાં આવે, કેબિનેટ મંત્રીનો કેબિનેટ મિટિંગમાં એને પાસ થાય અને રાજ્ય સરકારના આદેશ, ગવર્નરના આદેશથી એ જમીનને કલેક્ટરમાં હુકમ આવે કે આને પછી કલેક્ટર ને એ જે મીઠા માગણી કરી એનો બેન અગ્રીમેન્ટ થાય અને જમીન એલોટ થાય. આ એની પ્રોસેસ છે બેન.
પણ આમાં ભાજપ, આ તો આખી સરકારી પ્રોસેસ છે, આમાં ભાજપના નેતાઓનો કાળો કારોબાર ક્યાંથી આવ્યો?
હા, બસ આ જ પ્રશ્ન છે બેન. હવે હું કોંગ્રેસ સાથે જોડાયેલો છું બેન. હવે અમારા કોંગ્રેસ, હા, કોંગ્રેસની કોઈ પણ માગણી હોય, હવે પ્રશ્ન ક્યાં ઉભો થાય બેન?
અચ્છા.
બહુ સરસ પ્રશ્ન છે તમારો કે કોંગ્રેસની માગણી ઓવરલેપ થતી હોય તો એ ઉડાડી નાખે ભાઈ કે તમારી માગણી ઓવરલેપ થાય છે. સમજજો બેન મુદ્દો તમે. કોંગ્રેસના લગતા વળગતાની કોઈ પણ ન્યાયથી હોય અથવા તો કોંગ્રેસનો નહીં બેન, સરકારની નજીકનો હોય, એવો કોઈ ઉદ્યોગપતિ હોય, એવો કોઈ સામાન્ય માણસ હોય, એની અરજી હોય, એની અરજી ઓવરલેપના નામે ઉડી જાય. એના બદલે જો ભારતીય જનતા પાર્ટીનો હોય, તો મોટો ઉદ્યોગપતિ હોય, તો એની ફાઇલ કલેક્ટર સાહેબ મોકલે છે રાજ્ય સરકારમાં પાસ માટે પોતાના પોઝિટિવ અભિપ્રાય છે. હું જ બેન ગોટાળો થાય છે એ જ જગ્યાએ. અને કલેક્ટરમાં શું ઉપરથી સૂચના આવી હોય, આ બધા ઓફિસરો ઓફ રેકોર્ડ બેન, માઇકમાં નહીં, ઓફ રેકોર્ડ બધા કબૂલે છે કે અમને ઉપરથી સૂચના હતી. હવે પ્રશ્ન હોવો તો દાદા
ઉપરથી એટલે ક્યાંથી? ઉપરથી એટલે ક્યાંથી?
આ બસ ઉપરથી એટલે ગાંધીનગરથી.
ગાંધીનગરથી?
જી બેન, હું કઈ છે ગાંધીનગર સૂચના છે ફાઇલ મોકલો. બેન હમણાં નિધિની મેં તમને વાત કરી ને બેન, નિધિ ફાઇલની, એનો હું તમને દ્રષ્ટાંત વચ્ચે ફરીથી આપું કે એ લોકડાઉનમાં ફાઇલ બેન ગઈ હતી સ્પેશિયલ ગાડીથી ગાંધીનગર. આ તો અમારા જેવા એક્ટિવિસ્ટના ધ્યાનમાં આવ્યું એટલે અમે વાંધા અરજી આપી અને ફાઇલ પાછી આવી. સ્પષ્ટ હતું ઓવરલેપ થાય છે, આ વિસ્તારની માગણી નથી, છતાંય ફાઇલ ગઈ હતી. એવી રીતે સાહેબો કહી દે બધા, કારણ કે આ બધા ત્રાસ્યા પડ્યા છે વહીવટીતંત્ર વાળા કે અમને નામ ન બોલે, અમને ઉપરથી સૂચના હતી કે ફાઇલ મોકલો. આ હું ભારતીય જનતા પાર્ટી વાળા હોય છે ઉપર બેઠા છે રાજ્ય સરકારમાં, એ લોકોના ફોન અને પ્રેશરથી જ એમની ફાઇલો જાય. અને જે કોંગ્રેસી અરજદારની માગણી હોય એને ખબર જ હોય, સ્વાભાવિક છે, બધા ઓળખતા હોય, એમની ફાઇલ સામે ધ્યાન પણ લેવામાં ના આવે.
અચ્છા, પણ એ તો ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસનો મુદ્દો થઈ ગયો, સામાન્ય માણસને શું આમાં?
બેન, સામાન્ય માણસને મેં તમને કીધું ને, હજારો ફાઇલો પડી છે. આપ ખુદ કલેક્ટરને આપના પ્રતિનિધિ મારફતે પૂછાવી શકો છો કે કેટલી અરજીઓ નાના નાના અગરિયાની પેન્ડિંગ છે, એ એને સામાન્ય માણસને નુકસાન. બેન, હું તમને કહું બેન, એક એકમને 15,000 એકર જમીન, 15,000 હેક્ટર જમીન આપે એટલે 15,000 હેક્ટર એટલે 37,500, 37,500.
અચ્છા, તો અચ્છા, મને એક જ વસ્તુ સમજવી છે કે કચ્છની અંદર આ ભાજપના જે મળતિયા તમે કહી રહ્યા છો, આ મળતિયા બે ચાર છે, એક બે છે કે પછી લગભગ ભારતીય જનતા પાર્ટીના બધા જ નેતાઓ આમાં ઇન્વોલ્વ હોય છે?
જી બેન, જી. નહીં બેન, બધા નેતા ઇન્વોલ્વ નથી બેન, કોઈ ધારાસભ્ય ઇન્વોલ્વ નથી બેન. હું પૂરી જવાબદારીથી કહું છું, કોઈ ધારાસભ્ય ઇન્વોલ્વ નથી આ મીઠા બાબતમાં. માન્ય સંસદ સાહેબ પણ કે મીઠા બાબતમાં નથી, પરંતુ જે મેઇન સૂત્રધાર હોય ગાંધીધામથી ધવલ આચાર્ય જ છે. એમના ગ્રુપની જ ફાઇલો પાસ થાય છે બેન, અને એમના છેડા માણસો વાતો કરે છે ત્યાં સુધી ઉપર સુધી પહોંચે છે. કારણ કે ઉપર પણ તમને ખ્યાલ હશે ગાંધીનગર કે જે લાગતા વળગતા હોય એમની ફાઇલો જ પાસ થાય છે. બીજા ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના અરજદારો છે કે જેમની ફાઇલો પાસ થઈ નથી બેન. ભારતીય જનતા પાર્ટીના સારા હોદ્દેદારો, જિલ્લા કક્ષાના હોદ્દેદારો હોય એમની પણ ફાઇલ પાસ નથી થઈ બેન. હા, તો પ્રશ્ન
અચ્છા, એટલે એ ગ્રુપ ખાલી
ઊભો થાય છે બેન કે કોઈ રેકોર્ડ જ નથી આપતા, તંત્ર એક પણ રેકોર્ડ આપતો નથી બેન.
અચ્છા, તમે આરટીઆઈમાં માંગો તો પણ નથી આપતું તંત્ર?
બેન, હું તમને આરટીઆઈ કોપી મોકલીશ ઓફિસ જઈને. ત્રીજા મહિનામાં આરટીઆઈ કરી છે મેં 16/3/2024. આજે બેન આઠમો મહિનો, સાતમો મહિનો થયો.
હમ.
અપીલ કરી, અપીલની 3 તારીખો પડી, 3 તારીખો પડી મારી અપીલ અધિક કલેક્ટર સાહેબે હજી એનો હુકમ નથી કર્યો બેન. આજે હજી હું રૂબરૂ ગયો હતો, મેં તો તમારે ના આપી હોય હું એડવોકેટ છું, મને તમે નામંજૂર હુકમ કરી દો કે ભાઈ અપીલ આપવા પાત્ર નથી, તો હું આયોગમાં તો જઈ શકું. હજી લટકતા પ્રશ્ન એવી તો ઘણા બધા અરજદારોની છે. બીજા 2-3 અરજદારો માગી હતી તો એમને એવો કહી દઈએ કે આ ખાનગી વ્યક્તિનું રેકોર્ડ હોવાથી આપી શકાશે નહીં. ભાઈ મારો પ્રશ્ન એ તો હુકમ કોઈ દિવસ ખાનગી હોય નહીં, જાહેર રેકોર્ડ હોય, પ્રોએક્ટિવ ડિસ્ક્લોઝરમાં રાખવાનું હોય હુકમ, છતાં પણ આપતા નથી. અને માત્ર મીઠાને જ નથી આપતા, બીજા કેસોને લગતી આપી દે.
અચ્છા, મીઠામાં જ કેમ નથી આપતા? અને તમે જે કહી રહ્યા છો કે ધવલ આચાર્ય અને એમનું જે આખું ગ્રુપ જે છે, જે એ લોકો કરે છે, એમની આ પહેલા આ સિવાયની બીજી જમીનો ખરી આવી રીતે જ્યાં આગળ એમનું મીઠું પાકતું હોય એ પ્રકારનું?
બેન, એમની તો હવે શું છે, ઘણી બધી જમીનો હશે જ, પણ એમનું નામ ડાયરેક્ટલી નહીં હોય, કારણ કે મેં તમને કીધું ને રાજ્ય સરકારનો ઠરાવ છે, એક એકમને એક જ વખત જમીન ફાળવી શકાય. એટલે એની જે કંપનીઓના જે ડાયરેક્ટરો એ બધા મળતી આવે છે, એમની જમીન સુરત એમને છે ને અહીંયા પણ જમીન એના ગ્રુપને પાસ થયેલી છે રોયલને, ભચાઉ તાલુકાના જંગી ગામમાં, જે અમે પ્રેસ કોન્ફરન્સમાં મુદ્દો લીધો હતો કે જ્યાં ચેરી 1000 હેક્ટર જમીન પાસ થયેલી છે, ત્યાં પણ 1000 હેક્ટરને બદલે 3,000 થી 4,000 હેક્ટર દબાવીને બેઠા છે. ત્યાં પણ ધવલ આચાર્ય જ માણસો છે. જ્યાં ચેરિયાનું નિકંદન કાઢે છે ત્યાં આખો ચેરિયા પટ્ટો છે, સુરજબારી જંગી વિસ્તાર છે બેન કચ્છનો, એ આખા આખો ચેરિયાનો પ્રદેશ છે, જે હજારો ઊંટ ઉત્પાદકો ત્યાં ઊંટ માલધારીઓનો રોજીરોટીનો પ્રશ્ન છે, ત્યાં પણ એ લોકો ચેરિયાનું નિકંદન કરી અને ત્યાં પણ ધવલ આચાર્યને જ માણસો છે બેન.
અને એને લોકો સ્પષ્ટ છે કે તમારે જ્યાં જવું હોય જાઓ, કાંઈ નહીં થાય એમ.
અચ્છા, લોકોને આવું કે પણ છે.
હા, એને માણસો ત્યાં બેઠા હોય ને, સ્થાનિક માણસો, એ કહી દે બધા. મીડિયા પર બેન વાયરલ થયા હતા બધા.
અચ્છા, પણ એટલે એવું કઈ રીતે કહી શકાય કે ધવલ આચાર્યના જ માણસો છે? કારણ કે જો કંપનીમાં નામ નથી કે કંપનીમાં એ નથી, કારણ કે આ તો ડેફોમેશન થાય પછી.
બેન, કંપનીમાં નામ નથી, તમે સાચા છો. એના હું તમને એના કંપની જે છે એ પણ તમને મોકલીશ, વોટ્સઅપ કરીશ. એ જે એનો જે કંપનીના ડાયરેક્ટરો છે એ ધવલની બીજી કંપનીમાં ડાયરેક્ટરો છે, ઓન રેકોર્ડ ડાયરેક્ટરો છે. એટલે ગ્રુપ બધું એક જ થયું, તમે સમજો મુદ્દો મારો. જે રોયલ પ્લોટ્સ હોય, રોયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, એ જે આખે આખો પલ્સ કંપની હતી, પલ્સ સોલ્ટ, એ બધાના ડાયરેક્ટર ને જે પાસ થયેલી જમીન એક બે પાસ થયેલી, એ બધાના ડાયરેક્ટર ફરતા ફરતા એકબીજા જ છે.
હમ.
ધવલ પોતે કદાચ એક બે ડાયરેક્ટરો છે, પણ એના જે માણસો છે, એમના સગો ભાઈ છે, એમના નામના એ પણ છે ડાયરેક્ટર.
અચ્છા, એટલે એ લોકોનું જ
બધા હું તમને મોકલું છું બેન, બધા એ એમસીએ ની સાઇટ ઉપર પણ છે.
આખું ગ્રુપ.
જી બેન,
ઓકે. બિલકુલ આહિર સાહેબ, પણ એક વસ્તુ મારે એ પણ સમજવી છે, કારણ કે જે રીતે અને તમે કહી રહ્યા છો, કારણ કે ત્યાં આગળ તમે કમ્પ્લેન કરો તો પછી કદાચ મને જેટલી સમજણ છે એટલી એના પ્રમાણે કલેક્ટરે જમીન પાછી પણ લઈ શકે છે અને રાઇટ્સ પણ છે સરકારમાં એ જમીન પાછી લેવાના.
જી બેન, એમાં જે લોકો એની સાથે જેનું હિત જોડાયેલો હતો એ લોકો નામદાર હાઈકોર્ટમાં જવાના જ છે. મારી એમની જોડે કાલે જ પણ વાત થઈ. હું તમને નામ કહેવા મને વાંધો નથી, શ્રીકાંત મહેશ્વરી કરીને એમની જે ધવલની જે જગ્યા પાસ થઈ ધવલ ગ્રુપની ફાઇલ, એ જ જગ્યા પર એની એનાથી અગાઉ માગણી હતી, એની નામંજૂર થઈ. તો એમણે કીધું કે મારે હવે મારી ફાઇલ હતી, મને આગળ રકમનો લાભ મળવો જોઈએ, તો મારામાં ઓવરલેપ પતાવી, ઓની પણ ઓવરલેપ હતી, છતાંય કોની હું આગળ હું હતો, છતાં ઓ કંપનીને કેમ પાસ થઈ? એટલે સત્તા કલેક્ટરને તો નથી પોતાનો હુકમ કરવાની, કારણ કે રાજ્ય સરકારમાં જે પાસ થઈ, પણ સરકારને સત્તા છે બેન, કેબિનેટને, કે સુઓ મોટો કરી અને હુકમ રદ કરી શકે.
અચ્છા, કેબિનેટ આમાં સો મોટો કરી શકે.
હા, કેબિનેટમાં ફાઇલ જાય છે બેન, કેબિનેટમાં જાય. મોટી ફાઇલ હોય ને 10,000 હેક્ટર, 15,000 હેક્ટર, તો કેબિનેટ પાસ મંજૂરી આપે.
અચ્છા, અને આની અંદર હાઈકોર્ટની અંદર પણ આપ લોકો ગયા છો આને આ આખા મામલે?
હા બેન, હાઈકોર્ટમાં ઘણા બધા ગયા છે. અહીંયાથી કચ્છની અંદરથી એક લવણ સોલ્ટ કરીને કંપની હતી, કોની છે એ તમને આઈડિયા નથી, એ પણ હાઈકોર્ટમાં લખપત વિસ્તારમાં જ ગઈ હતી કે ભાઈ મારી માગણી હતી, એની પાછળથી માગણી હતી, એને એ લોકો તંત્ર ફાળવી દે છે જમીન. અને રાજ્ય સરકારનો ઠરાવ છે 2018નો બેન, મેં તમને મોકલ્યો પણ છે એ ઠરાવ, આખે આખી એની માર્ગદર્શિકા કે આ માર્ગદર્શિકા પ્રમાણે જમીન, મીઠાની જમીન ફાળવવાની, એ માર્ગદર્શિકા, એ ઠરાવનો ખુલ્લે આમ ભંગ થઈ રહ્યો છે.
હમ.
એ લવણને તો સ્ટે પણ મળી ગયો છે હાઈકોર્ટમાંથી કે જે લવણે જે લવણ સોલ્ટ પ્રાઇવેટ લિમિટેડ છે એને જે જમીનની માગણી કરી છે એ જમીન કોઈને ફાળવવી નહીં, એવો એને ઓલરેડી સ્ટે પણ મળી ગયો છે. અને બીજી એક ક્રસ્ટ માઇન કેમ હતી, મેં તમને પહેલા નામ ભૂલાઈ ગયો, ક્રસ્ટ માઇન કેમ ભુજની કંપની છે, એમની જે હતી એ પણ હાઈકોર્ટમાં ગયા હતા.
હમ.
એમનામાં રમ્યા મોહને એમની ફાઇલમાં એમની જે હાઈકોર્ટમાં પિટિશન હતી, ફાઇલ હતી, રીટ કરેલી હતી, એમનામાં રમ્યા મોહને હાઈકોર્ટમાં એફિડેવિટ રજૂ કરેલી છે કે આટલી આટલી અરજીઓ આવી છે, આટલી અરજીઓ મંજૂર થઈ, એ લિસ્ટ મેં તમને મોકલ્યો છે એનેક્સર, અને આટલી અરજીઓ પેન્ડિંગ છે.
એમાં કે નીતિનું નામ નથી.
અચ્છા, એટલે જેને આપવી છે એને ક્યાંય પણ કોઈ પણ રીતે બારોબાર સરકાર આખો વહીવટ કરી નાખે છે અને જેને
બસ જી બેન, આપી દે, 100% આપી દેશે. હા, 110% બેન, અને આપેલી જ છે.
અને જે જેન્યુન છે એ લોકો રહી જાય છે.
જી બેન,
બિલકુલ. આહિર સાહેબ, આપ અમારી સાથે જોડાયા અને આપે આ જે સફેદ મીઠાના કાળો કારોબાર વિશે અમને માહિતી આપી તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you બેન.
તો આપ શું વિચારો છો આ સફેદ મીઠાના કાળા કારોબારને લઈને કચ્છની અંદર શું થઈ રહ્યું છે? આ જો આપ પણ અમને સંપર્ક કરવા માંગતા હોય તો અમારા કોન્ટેક્ટ નંબર્સ આપેલો છે, તેની અંદર અમને ફોન કરી શકો છો, ડિટેલ્સ મોકલી શકો છો અને સાથે સાથે અમારી કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી આપ શું વિચારો છો એ અમને લખીને જણાવજો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.